ભજીયા બની ગયા છે. આ ગરમા ગરમ બને છે, ત્યાંથી આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે. તાજા તાજા ભજીયા ખાઈ લેવી. ભજીયા થઈ રહ્યા છે. આમાં મેથીના ખાલી બનાવ્યા છે મેં, બીજા કાંઈ. ચાલો મિત્રો, આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? આપણા વિડીયો જોવે તે બધા મજામાં જ હોય છે. જો આજે આપણે ચોમાસાની ઋતુ છે એટલે ગરમા ગરમ ભજીયા ખાવાનું મન થઈ ગયું છે, એટલે સુંદર મજાના ભજીયા ગરમા ગરમ બનાવી રહ્યા છે. અને આજે ગરમા ગરમ ભજીયા બનાવવાના છે, મેથીના ભજીયા બનાવ્યા છે.
મેથીના.
જો સંધ્યાની મમ્મી ગરમા ગરમ ભજીયા બનાવે છે. જો આટલા તવીમાં બનાવી નાખ્યા છે.
તમને ભાવતા હોય એ કોમેન્ટ કરજો.
ભજીયા ભાવતા હોય એ કોમેન્ટ કરજો. અને અત્યારે થોડુંક વાતાવરણ ઠંડુ છે એટલે ઠંડા વાતાવરણમાં ભજીયા ખાવાની બહુ મજા આવતી હોય છે.
તો તું વચ્ચે થાય છે ને પપ્પા
જો આટલું રબડું બનાવ્યું છે, આ રબડામાંથી ભજીયા એટલા બનાવ્યા છે અને બીજા ભજીયા બનાવવાનું કામ ચાલુ છે, બનાવે છે.
એટલે બની જશે, દેખાડજો.
આ રીતના
ગરમા ગરમ બને એટલે ખાઈ લઈએ.
ગરમા ગરમ બની જાય એટલે આજ ખાઈ લેવી. આજે થોડોક ઝરમર ઝરમર વરસાદ અમારા ગામમાં આવ્યો હતો. તો જો મિત્રો, આ ગરમા ગરમ ભજીયા સંધ્યા મમ્મીએ બનાવી નાખ્યા છે, એટલે આપણે થોડુંક ગરમા ગરમ છે એટલે ટેસ્ટિંગ કરી કેવું લાગે ભજીયું. મસ્તનું ભજીયું બન્યું છે ગરમા ગરમ. જો આ મેથીના ભજીયા બનાવ્યા છે, જો વરાળ પણ નીકળે છે. ગરમા ગરમ ખાવાની મજા આવતી હોય એટલે ગરમા ગરમ ચટણી આરે ખાઈશું. એટલે હું તો આ ટેસ્ટ કરું છું એક. જો મસ્ત ના ભજીયા બની ગયા છે. આ ગરમા ગરમ બને છે, ત્યાંથી આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે. તાજા તાજા ભજીયા ખાઈ લેવી.
જેને પણ આવા મીઠા અત્યારે ભજીયા ભાવતા હોય જરૂર કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો,
અને જે પણ મિત્રો નવા હોય તે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને, જેથી કરીને અમે આવા નવા નવા રાંધવાના છે, કોઈ ઘરેલું વાડીના આવા recipe, ગરમા ગરમ recipe ના અમે વિડીયો બનાવતા હોય, સબસ્ક્રાઈબર કરેલી હોય ચેનલ તો તમને પહેલાં જોવા મળે, નકર કાંઈ મળે નહીં.
સબસ્ક્રાઈબર કરજો. નવા નવા વિડીયો તમને મળતા ઘરેલું બધાય.
એટલે સબસ્ક્રાઈબર ખાસ કરી લેજો સબસ્ક્રાઈબ અમારી ચેનલ. એટલે મેં વિડીયો બનાવ્યો એટલે બેલ આઇકન એક દબી વાળજો, એટલે જેથી કરીને તમે બેલ આઇકન દબેલું હોય એટલે નોટિફિકેશન જ્યારે અમે વિડીયો બનાવીએ એટલે સૌથી પહેલાં તમને મળી જાય વિડીયો અમારો.
હા,
જો આ કડાઈ ઉપર આ ગેસનો ચૂલો છે, ગેસના ચૂલા ઉપર ભજીયા ગરમ ગરમ બને છે. હવે લગભગ ઝાઝા બનાવવાના રહ્યા નથી, થોડાક અમથા બની જાય એટલે અમે બધા ખાઈ લઈશું, ભજીયા ખાઈશું. એટલે વિડીયો આગળ સુધી જોજો કેવા ભજીયા બન્યા છે. જો ગરમા ગરમ ભજીયા થઈ રહ્યા છે. આમાં મેથીના ખાલી બનાવ્યા છે મેં, બીજા કાંઈ આમાં નાખ્યું નથી. આ લગભગ આખી તેવી ભરાઈ જાય છે ભજીયાની.
બની ગઈ છે.
તો મિત્રો જો આ ગરમા ગરમ આપણે એક ચટણી વખત બનાવી છે. ભજીયા હારે ચટણી મજા આવતી હોય છે, એટલે ભજીયા હારે ચટણી પણ બનાવી છે. અને આ ભજીયા બનાવ્યા. હવે લગભગ ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એમ લગભગ
ચાલો જમવા, ભજીયા ખાવા ગરમા ગરમ.
ગરમા ગરમ ભજીયા લઈને જાય છે, એટલે હવે ખાવાનું. જો ગરમા ગરમ ભજીયા બનીને હવે અમારી ડીશમાં પીરસા રહ્યા છે. ચટણી આવે છે, ભજીયા આવશે. હવે ભજીયા ખાઈ લેવી. જો આવી ગયા છે ચટણી, ગરમા ગરમ ભજીયા. તો ખાવાનું હવે કરી દઈશું ચાલુ.
ન લીધું.
તો ચાલો મિત્રો, હવે ગરમા ગરમ ભજીયા ખાવા માટે અમારા ઘરે આવી જાઓ. એટલે ગરમા ગરમ ભજીયા બનાવી રહ્યા છે. શું મસ્તના ભજીયા બન્યા છે. એમાં ત્યાં ટાઢોળું છે, ટાઢોળામાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા આવે હો. હોટલ કરતા ઘરે મજા આવે. આ હા હા.
હેલો.
હાલો બધા બી આવો આપણી ફેમિલી ભજીયા ખાવા માટે.
વાત જ ન થાય કોઈ ભજીયાની, વાત જ ન થાય.
હા તો પંગોઠે વાળા તું. જો આ બધા,
લાઈક કરી દો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
જો આ ગરમા ગરમ ચટણી છે અને આ ભજીયા છે.